સુરત શહેર ભાજપના નવા પ્રમુખ તરીકે પરેશ પટેલની નિમણૂક કરવામાં આવી. સુરત શહેર ભાજપના નવા પ્રમુખ તરીકે પરેશ પટેલની નિમણૂક કરવામાં આવી છે. પરેશ પટેલ હાલમાં વોર્ડ નંબર ત્રેવીસના કોર્પોરેટર છે. અગાઉ સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે સેવા આપી ચૂક્યા છે. પરેશ પટેલની નિમણૂક ભાજપના આંતરિક જૂથવાદ અને લેટરકાંડની પરિસ્થિતિ વચ્ચે કરવામાં આવી છે, જેમાં પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલની નજીકના વ્યક્તિ તરીકે તેમની પસંદગી થઈ છે. પરેશ પટેલનું શૈક્ષણિક અને વ્યવસાયિક જીવન પણ સમૃદ્ધ રહ્યું છે. તેઓ વર્ષ બે હજાર બાર તેરમાં Surat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ રહી ચૂક્યા છે. તેઓ બે હજાર બારથી બે હજાર સત્તર સુધી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સેનેટ અને સિન્ડિકેટ સભ્ય પણ રહી ચૂક્યા છે. તેઓ કેન્દ્ર જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના અંગત મદદનીશ પણ છે. પરેશ પટેલની નિમણૂક બાદ શહેર ભાજપ કાર્યાલયમાં કાર્યકર્તાઓ અને નેતાઓ દ્વારા તેમને હર્ષભેર આવકારવામાં આવ્યા છે. તેઓએ જણાવ્યું છે કે પાર્ટીની સ્થિત શિસ્ત અને સંગઠનને મજબૂત બનાવવા માટે તેઓ કડક પગલાં લેશે.